નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ખેતી એ આપણો મુખ્ય વ્યવસાય સદીઓથી ગણાતો આવ્યો છે અને ભારત એટલે જ કૃષિ પ્રધાન દેશ તરીકે પણ વિશ્વ આખામાં ઓળખાય છે. પણ ખેતીની સ્થિતિ આજે શું છે એના વિશે ઘણી બધી ચર્ચાઓ થાય છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના અતિ પડતા વધુ પડતા વપરાશના કારણે જમીનની ઉત્પાદકતાથી માંડી આરોગ્ય સુધીના પ્રશ્નો પણ આપણે અત્યારે એનો સામનો કરી રહ્યા છીએ. ત્યારે સજીવ ખેતી તરફ વળવું, ઓર્ગેનિક ફાર્મિંગ કરવું એ કન્સેપ્ટ ધીરે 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 ખેડૂતોમાં પ્રચલિત થતો જાય છે. આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી દેવવ્રતજી આના માટે બહુ પ્રયત્નશીલ છે. એ ઉપરાંત ઘણી એનજીઓ, ઘણા ખેડૂતો, પ્રગતિશીલ ખેડૂતો પણ આનો પ્રચાર કરી રહ્યા છે. પણ હજી ખેડૂતોને વાત ગળે ઉતરતી નથી. બહુ ઓછી સંખ્યામાં દેશમાં સજીવ ખેતી થઈ રહી છે. ધીમે પગલે એ આગળ વધી રહી છે. એ આપણા માટે ધરપતનો વિષય છે, આશાનું એક કિરણ છે. પણ આ ખેતીની સમજ વધુને વધુ વ્યાપક બને એ બહુ જરૂરી છે. અને એક એવી પણ સમજણ, ગેરસમજણ ચાલે છે કે ભાઈ સજીવ ખેતી તરફ વળશું તો ઉત્પાદકતાનું શું, પૈસા કેટલા, વળતર કેટલું મળશે, આ તે એવા એવી ગેરસમજણો પણ છે. પણ સાચી વાત એ છે કે જો તમે સાચી રીતે વૈજ્ઞાનિક રીતે સજીવ ખેતી કરવાનું શીખો અને અમલ કરો તો તમે માલામાલ, એટલે કે તમને સારું વળતર પણ મળી શકે છે. આજે આપણે આ જ વિષયે વાત કરવી છે અને જેમનો સજીવ ખેતીમાં ખાસો અનુભવ છે ને બહુ સફળતાપૂર્વક એ એમાં આગળ વધી રહ્યા છે. પછી એ શાકભાજીની વાત હોય કે બાગાયતની વાત હોય, એ બધામાં એમણે આ રીતે આગળ વધ્યા છે, ખાસ કરીને ગ્રીન હાઉસ કરીને. એવા અતુલભાઈ ચાંગાણી આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. મૂળે તો બેરાજા એટલે કે કાલાવડ તાલુકાના બેરાજા પરસાણ ગામના વતની છે. મજાની વાત એ છે કે ઓટોમોબાઈલ એન્જિનિયર થયા પછી, મૂળે ખેડૂત છે પણ ઓટોમોબાઈલ એન્જિનિયર થયા પછી ઘણી બધી કંપનીઓમાં એમણે કામ કર્યું, પણ આખરે એમને એમનું મૂળ એટલે કે ખેતી તરફ એમને સમય જતાં જતાં પાછા વળ્યા અને આજે ખેતી સાથે સંપૂર્ણ રીતે સંકળાયેલા છે. એમના કેટલાક અનુભવો આપણે જાણવા છે અને એ આપણે સજીવ ખેતી અને આ બાગાયત ગ્રીન હાઉસ ખેતી કેમ થાય છે એના વિશે વાત કરવાના છે. અતુલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જી જી, તમે મૂળે તો ખેડૂત પરિવારમાંથી જ આવો છો અને છતાં ઓટોમોબાઈલ એન્જિનિયર બન્યા સુરત જઈને અને પાછા ખેતી તરફ આવ્યા.
નમસ્કાર. હમ
એ આખું સર્કલ મને લાગે છે વર્તુળ પાછું પૂરું થયું છે.
રાઈટ.
થોડી એની વાત કરો.
સૌપ્રથમ કૌશિકભાઈ, મેં બે હજાર પાંચમાં મારું ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ સુરતની અંદર પૂરું કર્યું.
જી.
ત્યારબાદ ત્યાં જ હું એક જે ઓટો પોઈન્ટ છે, ટાટા કંપનીનો સર્વિસ પોઈન્ટ છે, ત્યાં જોબ કરી.
જી, બરાબર
ત્યારબાદ રાજકોટ આવ્યો અને રાજકોટની અંદર પણ ઇન્ફિનિયમ ટોયોટાની અંદર હું છેલ્લે બોડી શોપ મેનેજર હતો.
બરાબર,
પરંતુ અમારે કેવું હતું કે ટોયોટાની અંદર અમારું ટ્રેનિંગ સેન્ટર તલેગાંવ હતું પૂનામાં.
ઓકે,
ત્યાં મેં અલગ અલગ ઘણા બધા ગ્રીન હાઉસ જોયા. એટલે ડ્રાઈવરને પૂછ્યું કે આ શું છે, કારણ કે મને પણ અચરજ થયું કે એ શું છે, કારણ કે મેં એ પહેલા જોયેલું નહોતું.
બરાબર, જી જી, જોયા નતા.
એટલે પછી અમે એ જોવા ગયા ગ્રીન હાઉસ, તો એની અંદર ફ્લોરિકલ્ચર એટલે કે ફૂલોની ખેતી ત્યાં થતી હતી.
જી જી જી,
એટલે તે દિવસે મેં બધું જોયું અને મને એવું થયું કે આપણે પણ કેમ ના કરી શકીએ.
બરાબર છે,
એટલે મેં મારા પપ્પાને વાત કરી, પરંતુ અમારે ત્યાં ગામડે એટલે બેરાજા ભલસાણ જે છે ત્યાં બાર વીઘા જમીન છે. એટલે પપ્પાએ વાત કરી કે આપણે એટલો બધો એફોર્ટ ના લઈ શકીએ, ના કરી શકીએ.
ઓકે,
એ પછી અહીંયા સૌરાષ્ટ્રની અંદર પણ ઘણી બધી જગ્યાએ, ગોંડલ તાલુકાની અંદર પણ ઘણી જગ્યાએ ગ્રીન હાઉસ હતા, હિંમતનગર સાઈડ પણ ઘણા બધા ગ્રીન હાઉસ બનવા માંડ્યા હતા. એ જે ફેસ હતો બે હજાર અગિયાર થી બે હજાર ચૌદ નો.
બરાબર, શરૂઆત જેને કહેવાય ત્યારે.
હા, એ પછી હું પણ રવિવારે ગ્રીન હાઉસ અલગ અલગ જગ્યાએ જોવા જતો, સમજતો કે એમાં કેવી રીતના ખેતી થાય છે.
હમ,
પપ્પાને પણ અલગ અલગ જગ્યાએ બધા ગ્રીન હાઉસ બતાવ્યા.
જી,
એ પછી પપ્પા કન્વિન્સ થયા અને અમે બે હજાર તેર ચૌદ ની અંદર ગ્રીન હાઉસ બનાવ્યું. પણ એ વખતે કેવું થતું હતું કે સોમથી શનિ હું ઇન્ફિનિયમ ટોયોટામાં બોડી શોપ મેનેજર તરીકેની જવાબદારી હોય, રવિવારે હું ત્યાં ગામડે જતો.
બરાબર બરાબર
અને આમ અમે અત્યાર સુધી એ સમયે ક્યારેય પણ શાકભાજીની ખેતી નહોતી કરી અને ગ્રીન હાઉસ બનાવ્યા પછી તરત જ આપણે કેપ્સિકમ અને ખીરા કાકડીની ખેતી કરતા હતા. એટલે જે આપણી ટ્રેડિશનલ મગફળી, કપાસને કરતા હોય એના જે ન્યુટ્રિશન જોતા હોય, એને જે પોષણ જોતું હોય અને આને જે શાકભાજીને જે પોષણ જોતું હોય એ સમજતા સમજતા અમે છેલ્લે એમાં સારું એવું ઇન્કમ થતી હતી.
બરાબર બરાબર
ત્યારબાદ મેં ઇન્ફિનિયમ ટોયોટામાં જોબ છોડી અને રાજકોટની આજુબાજુમાં પણ અલગ અલગ જગ્યાએ બધા ગ્રીન હાઉસ રેન્ટ ઉપર રાખ્યા. એ વખતે પણ કેવું હતું કે ખેડૂતોએ એક ટ્રેન્ડ હતો અને બનાવી નાખ્યા હતા, પણ એને કઈ રીતના ચલાવવા, એમાં શું પ્રોબ્લેમ આવે છે, કેવી રીતના કરવું જોઈએ, એ પ્રોબ્લેમ ફેસ કરતા કરતા અમુક ખેડૂતો પછી ગ્રીન હાઉસમાં ખેતી નહોતા કરી શકતા.
બરાબર, જી,
એટલે એવા મેં પાંચ જગ્યાએ અલગ અલગ બધા ગ્રીન હાઉસ ભાડા ઉપર રાખ્યા. અને ત્યારબાદ રાજકોટની જે નામાંકિત કંપની છે એનું એક જગ્યાએ મને પાંચ ગ્રીન હાઉસ એક જ જગ્યાએ મળતા હતા, એટલે એ બધું છોડી અને ત્યાં પાંચ ગ્રીન હાઉસની અંદર મેં મારું ખેતી કરવાનું ધીમે ધીમે શીખતો ગયો અને એ રીતના આગળ વધતો ગયો.
બહુ સરસ. પણ એક સામાન્ય, બહુ તમે બહુ મજાની વાત કરી કે સામાન્ય રીતે સૌરાષ્ટ્રનો ખેડૂત હોય તો કપાસ અને મગફળીથી આગળ નથી વધતો. શિયાળુ પાક અમુક ઘઉં કે લેતા હોય છે, જીરું પકવતા હોય છે, પણ શાકભાજી તરફ વળવું અથવા તો બાગાયત તરફ વળવું એ જલ્દી આપણી પ્રકૃતિ નથી હોતી સામાન્ય રીતે.
બરાબર.
તો તમે એ કઈ રીતે નક્કી કર્યું કે હવે મારા ખેતરમાં પણ આ જ કરવું જોઈએ ને પછી તમે આગળ જતા બીજા ખેત બીજાના લોકોના જે જમીનો ગ્રીન હાઉસ છે એમાં પણ એ જ રીતે આગળ વધી રહ્યા છે?
આમ મેં અભ્યાસ કરતા કરતા ખેતીની અંદર મેં જંપલાવ્યું. એટલે મેં ક્યારેય પણ મગફળી, કપાસ કે જાતે કેવી રીતના વાવેતર કરવું જોઈએ એટલે એ ખેતી કરેલી નહીં.
જી. એ નથી, બરાબર.
પપ્પા કરતા હતા, અમે વેકેશનની અંદર જતા હોય તો પપ્પાને મદદરૂપ પણ થતા હોય, એ રીતના બધું કરેલું.
બરાબર.
પણ જે શાકભાજી અને બાગાયતની ખેતી છે એ બેડ, ડ્રીપ અને મલ્ચિંગ ઉપર થાય છે.
વાહ.
એટલે એ મારા જેવા જે બધા અભ્યાસ કરીને કે જોબ કરીને કે ધંધામાંથી આવતા હોય તો મને એ સહેલું લાગ્યું, કારણ કે મગફળી કપાસમાં શું થાય કે એની જે સિઝન આવે ત્યારે ક્યારેક મજૂરોની પણ અછત હોય અને એ બધા લોકો ખેડૂતો વાવે જ છે અને એક સાથે ડાયરેક્ટ એપીએમસીમાં જ આપવું પડે છે.
જી. હા, બરાબર.
તમે એનું મૂલ્યવર્ધન જે છે, વેલ્યુ એડિશન છે, એ મગફળીને એની અંદર કરી શકો છો, પણ કપાસને એ છે તો એની અંદર આપણી પાસે એવો કોઈ સ્કોપ નથી રહેતો.
જી જી.
એટલે મને શાકભાજી અને બાગાયતની ખેતી પેલી જે ટ્રેડિશનલ છે એના કરતા અલગ રીતના કરી અને લોકો સુધી આપણે પહોંચી શકીએ એ હેતુથી એ રીતના આગળ વધતો જાઉં છું.
પણ એમાં એમાં ગ્રીન હાઉસની ભૂમિકા બહુ મહત્વની છે. શાકભાજીની ખેતીની જો વાત કરીએ તો એ કઈ રીતે, એની મહત્વતા શું છે, થોડું એ લોકોને સમજાવો.
ગ્રીન હાઉસની અંદર કૌશિકભાઈ એવું છે કે જનરલી વધારે પડતા આપણા એરિયાની અંદર ખીરા કાકડીનું વાવેતર થાય છે અને અમુક અંશે કેપ્સિકમ વાવેતર થાય છે.
બરાબર. જી જી.
તો ખીરા કાકડીની સાયકલ છે એ નેવું થી એકસો દસ દિવસની છે, એટલે એક વર્ષની અંદર તમે બે થી અઢી સાયકલ લઈ શકો.
બરાબર. બરાબર છે.
અને એનો આખો ફેસ છે કે તમે કાકડીનું વાવેતર કર્યું તો સિઝન પ્રમાણે છત્રીસ દિવસથી લઈ અને તેતાલીસમાં દિવસથી એનું પ્રોડક્શન સ્ટાર્ટ થઈ જાય, એટલે ત્યારથી તમારી ઇન્કમ ચાલુ થઈ જાય છે.
શરૂ થઈ જાય. ઓકે.
અને જો વાતાવરણ સારું હોય, દાખલા તરીકે શિયાળાનો સમય હોય તો એકસો દસ થી એકસો વીસ દિવસ સુધી તમને અલ્ટરનેટ ડે, એટલે એક દિવસ તમારે એનું હાર્વેસ્ટિંગ કરવાનું થાય. અને બીજું શું થાય કે તમે હાર્વેસ્ટિંગ કરી અને આપો છો તો એના પૈસા પણ તમને સેમ ડે અથવા તો બીજા દિવસે મળી જાય છે.
શાકભાજીમાં એ ફાયદો છે.
યસ, એટલે એ તમારું સાયકલ આખી રોટેટ થતી જાય છે અને તમે એક પ્લાનિંગ સાથે એમાં ચાલી શકો.
હમ. બરાબર. જી જી જી, બહુ મહત્વની વાત છે. પછી જે તમે ભાડે રાખીને કામ કર્યું એ વિચાર કઈ રીતે? કારણ કે આમાં તો જોખમ પણ એટલું હોય છે અને સરકારી સહાયના કારણે ગ્રીન હાઉસ ઊભા થઈ જાય છે, પણ એને ચલાવવા એ થોડું મહેનતનું કામ છે અથવા તો સમજણનું પણ કામ છે. અને તમે તો પાંચ ગ્રીન હાઉસ ભાડે રાખીને કામ કર્યું, તમારો અનુભવ થોડો શેર કરો.
હા, એટલે કૌશિકભાઈ એમાં એવું હતું કે મારું ગ્રીન હાઉસ હતું રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર અને પપ્પા એ ઓલરેડી વ્યવસ્થિત રીતના પછી ચલાવતા હતા.
બરાબર. ચલાવતા હતા.
હવે હું રાજકોટમાં રહું છું તો હું સિત્તેર કિલોમીટર દરરોજ તો ના જઈ શકું, પ્લસ અમને એનો અનુભવ થઈ ગયો હતો.
બરાબર
એટલે રાજકોટની આજુબાજુમાં એવા જે ગ્રીન હાઉસ હતા તો એમાં બની તો ગયેલા જ હતા અને ખેડૂતોએ એમાં એક કે બે સાયકલ કે એક બે વર્ષ ચલાવેલા પણ હતા.
બરાબર
તો એ જે અનુભવ હતો મારા ગામડાના ગ્રીન હાઉસનો, એ પછી અમે અહીંયા એપ્લાય કર્યો. અને બીજું શું થાય કે મારું ગામ છે તો એનું જે પ્રોડક્શન છે અમે જામનગર જ આપી શકીએ.
બરાબર.
જ્યારે અહીંયા રાજકોટની આજુબાજુમાં અમે જે સરાઉન્ડિંગ ચાલીસ કિલોમીટરના એરિયામાં અલગ અલગ જગ્યાએ રાખ્યા હતા તો અમને એપીએમસી પણ નજીક પડે, પ્લસ રાજકોટના જે કોઈ સારા સારા માણસો છે, સારી હોટલ છે, તો એ એ પણ સારો એવો લાભ મળી શકે.
જી જી એની સાથે પણ ટાઈઅપ ટાઈઅપ થઈ શકે. બરાબર.
હા,
બહુ બહુ મહત્વની વાત છે. અને પછી તમે આ ઉદ્યોગપતિના કહો છો ફાર્મ ગ્રીન હાઉસ સંભાળી લીધા, એ પછી તમારા અનુભવમાં કેટલો બદલાવ આવ્યો? કારણ કે તમે શાકભાજી જ નહીં બાગાયતમાં પણ વળ્યા, એની થોડી વાત કરો.
એટલે સૌપ્રથમ મેં ક્યારેય ખેતી કરેલી જ નહીં અને ગ્રીન હાઉસ જોયા, બનાવ્યા અને એમાં જ મેં મારી જે જર્ની કહેવાય એ સ્ટાર્ટ કરી. પરંતુ એ ફિલ્ડની અંદર અલગ અલગ જામફળ, ડ્રેગન ફ્રૂટ, આંબા એ બધાનું પણ વાવેતર હતું. પરંતુ એ જે જમીન છે ને એ વેરી તળાવની આજુબાજુની છે, એટલે ચોમાસાની અંદર વોટર લોગિંગનો એટલે કે પાણી ભરાઈ જાય એ બધા પ્રશ્ન હતા.
બરાબર. પ્રશ્ન આવે.
તો એના માટે બેડ ઊંચા બનાવવા જોઈએ.
હમ.
દિનેશભાઈ ટીલવા છે, એમના સારા એવા પરિચયમાં છું, તો એ પણ ઘણી વખત એવી બધી વાત કરતા.
જી જી.
અને હું પહેલેથી જ સોશિયલ મીડિયાની અંદર ખેતીને લગતું કાંઈ પણ હોય અથવા કોઈ એવા સારા સેમિનાર થતા હોય તો એ સમયે હું અવશ્ય એને કોઈ પણ સંજોગોમાં એટેન્ડ કરતો. એટલે એમાંથી આપણે જાણતા ગયા કે આ પ્રોબ્લેમ હોય તો એને કઈ રીતના સોલ્વ કરવો જોઈએ.
બરાબર
સારા એવા જે ખેતીની અંદર આગળ પડતા નિષ્ણાંતો છે તો એની સાથે આપણે કોન્ટેક્ટ કર્યો, એમની સાથે સારો એવો ગરબો રાખ્યો, તો એમાંથી પણ આપણને જેટલું જ્યાં જગ્યાએથી સારું મળે એ બધું શીખતા ગયા.
બરાબર
અને ગ્રીન હાઉસ કરતા પણ જે બાગાયત ખેતી છે તો એમાં રિસ્ક ઓછું છે. ગ્રીન હાઉસની અંદર રિસ્ક પણ ઘણું છે.
બરાબર.
દાખલા તરીકે એક સાથે ઘણું વાવેતર થઈ જાય તો એક સાથે એનું પ્રોડક્શન પણ સારું આવતું હોય છે, ટૂંક સમયમાં ઉત્પાદન સારું આવતું હોય છે.
હમ. બરાબર.
જ્યારે બાગાયતની અંદર કેવું થાય છે કે ફ્રૂટની અત્યારે નીડ બધાને છે, લોકોને સારું ખાવું છે અને હેલ્થ માટે પણ ઉપયોગી છે.
એકદમ એકદમ.
એટલે એ રીતના અલગ અલગ સમયે પેલા મેં જામફળ પાર્ટનરશીપની અંદર રાખ્યા, ત્યારબાદ ડ્રેગન ફ્રૂટ અને ગઈ સાલથી આંબા એ પણ પાર્ટનરશીપમાં રાખ્યા, અને આ વર્ષે હવે અમે કેળા અને પોપૈયાનું પણ વાવેતર કર્યું.
બરાબર. ક્યા બાત હે, વાહ.
એટલે લોકોની જે નીડ છે કે રૂટીન લાઈફની અંદર જે ફ્રૂટ જરૂરી છે ન્યુટ્રિશન માટે અને હેલ્થ માટે અને ડાયટ માટે પણ.
જી,
તો એ રીતના હવે અમે આગળ વધતા જઈએ છીએ અને લોકો સુધી, જે લોકોને સારું ખાવું છે એમને ત્યાં સુધી પહોંચવા માટેનો પ્રયત્ન કરીએ છીએ.
બરાબર. તમે આને રેસિડ્યુ ફ્રી તરીકે, ફાર્મિંગ તરીકે ઓળખાવો છો.
હા
આને આ શબ્દને જરા થોડો સમજાવો.
સાહેબ, રેસિડ્યુ ફ્રી એટલે અવશેષ રહિત ખેતી. એટલે અમે જે ફ્રૂટ આપીએ છીએ તો એની અંદર આપણા શરીર માટે જે હાર્મફુલ હોય એવા કોઈ પણ જાતના તત્વો નથી.
બરાબર. તત્વો એમાં નથી.
સાથે પર્યાવરણનું પણ ધ્યાન રાખીએ છીએ.
બરાબર
અમે અમારા ફિલ્ડની અંદર સૂરજમુખી, ગલગોટા, જુવાર, બાજરો, મકાઈ એ રીતના અલગ અલગ પાકોનું પણ વાવેતર કરીએ છીએ. એટલે કે જે બાયોડાયવર્સિટી છે તો પંખીઓ પણ એટલા આવે છે, વાણિયા, ભમરા, મધમાખીઓ, પતંગિયાઓ, ફૂદા, એ બધું આખું જે આખું ક્લાઇમેટ બને છે.
બરાબર. હા, ક્યાં બાત. આખી એક સાયકલ એમાં આવે છે.
યસ, એટલે આખી ઇકોલોજીનું પણ ધ્યાન રાખીએ છીએ.
બરાબર. જી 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 જી.
અને જ્યારે જ્યારે કોઈ પણ તત્વોની પાકને જરૂર હોય તો એ પણ અમે ડ્રીપ દ્વારા એને પૂરી કરીએ છીએ કે જેથી કરીને પાકની અંદર કોઈ પણ ડેફિશિયન્સી ના રહે, તો એનું જે ફ્રૂટ છે એની અંદર પણ પૂરેપૂરા તત્વો જળવાયેલા રહે.
ના, બહુ બહુ સાચી વાત.
એટલે બધા જ જે અત્યારના લેટેસ્ટ આધુનિકતા પ્રમાણે ખેતીની અંદર જે કોઈ મેથડ છે એ અપનાવીએ, થોડાક ફિલ્ડની અંદર ટ્રાય કરીએ અને પછી એમાંથી આખું કોમર્શિયલી જે અમે ફાર્મિંગ કરીએ છીએ એમાં આગળ વધીએ છીએ.
પણ માની લો કે શાકભાજીની વાત કરીએ તો કયા કયા પાક લ્યો છો?
શાકભાજીની અંદર કૌશિકભાઈ, ગ્રીન હાઉસની અંદર અત્યારે ચોમાસાની અંદર અમારી કારેલા, ખીરા કાકડી, મરચાનું વાવેતર છે. જ્યારે ઓપન ફિલ્ડની અંદર ઘીસોડા, મરચા, દેશી કાકડી, વાલ વાલોનું પણ અત્યારથી અમે વાવેતર કરી લીધું છે.
બરાબર. વાહ વાહ વાહ
એટલે એ રીતના રૂટીન શાકભાજીનું વાવેતર હોય. ત્યારબાદ જ્યારે શિયાળાની અંદર અમે ગ્રીન હાઉસની અંદર તુરિયા એટલે કે ઘીસોડાનું વાવેતર કરીએ, બ્રોકોલી છે, લેટસ છે, તો એ જે વિન્ટર ક્રોપ છે એનું પણ વાવેતર કરતા હોય, ફણસીનું પણ વાવેતર કરીએ.
વાહ.
અને જ્યારે ઉનાળો આવે છે તો ત્યારે લોકોને જે ઇમ્યુનિટી માટે, એનર્જી માટે તરબૂચ અને ટેટીની રિક્વાયરમેન્ટ છે, તો એ અગાઉ પ્લાનિંગ કરી અને જાન્યુઆરી, ડિસેમ્બર એન્ડથી ફેબ્રુઆરી એટલે એ આખો જે ફેઝ છે.
જી જી. વાહ વાહ. એટલે ઋતુ પ્રમાણે સાયકલ તમે બદલતા રહો છો.
હા હા, અને ક્રોપ રોટેશન પણ જરૂરી છે, એટલે એ રીતના અમે અલગ અલગ પ્લાનિંગ લઈએ છીએ.
બરાબર. હા. પણ ગ્રીન હાઉસ અને ખુલ્લા ખેતરમાં માવજતની દ્રષ્ટિએ, ઉત્પાદનની દ્રષ્ટિએ શું ફરક, તફાવત છે?
ગ્રીન હાઉસની અંદર છે ને બહુ સેન્સિટિવ વસ્તુ છે, એમાં એડવાન્સ ચાલવું પડે.
હમ.
આજે વરસાદ આવવાનો છે એ અગાઉથી જાણવું પડે, એ પ્રમાણે એની કેર કરવી પડે.
બરાબર. ઓકે.
એટલે ગ્રીન હાઉસ થોડુંક ચેલેન્જ વાળું છે અને એમાં મેજોરિટી ખીરા કાકડીને એ જ બધા પાકોનું વાવેતર થાય છે.
બરાબર.
અને અમે ચોમાસામાં કારેલા ને એ બધું વાવેતર કરતા હોઈએ, એટલે પાછું અમે રેસિડ્યુ ફ્રી કરીએ છીએ, એટલે અંદર ભમરા છે, મધમાખી છે, એનું પણ આખું જે ક્લાઇમેટ ગોઠવાય અને પોલિનેશન થાય એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ.
હમ. બહુ સરસ, બહુ સરસ. અને જ્યારે વળતરની જે વાત છે, મુખ્ય વાત તો એ છે, ગ્રીન હાઉસ કર્યું, પાણીની સિસ્ટમ જે ઓછામાં ઓછા પાણીથી વધારે તમને લાભ થાય, જમીનમાં ભેજ રહે, સજીવ ખેતી તમે કરી શકો. પણ જ્યારે વળતરની વાત આવે છે તો આ ગ્રીન હાઉસ છે અથવા તો બાગાયત છે, એ જે મગફળી અને કપાસ કરતાં કઈ રીતે વધુ વળતર આપે છે અથવા તો વધુ સહેલાઈથી કામ થાય છે?
મગફળી અને જે કપાસની વાત છે, જો એમાં અમે ખેડૂતો મગફળીનું ઉત્પાદન લઈ અને એપીએમસીમાં ના જઈએ અને એનું જો મૂલ્યવર્ધન કરીએ, કારણ કે આપણે સિટીની અંદર જોઈએ છીએ કે આપણા જે બધા સગા સંબંધી હોય છે તો એને સારું તેલ પણ જોઈએ છે, રૂટીન આપણે સિંગદાણા છે એ બધાનો પણ ઉપયોગ કરીએ છીએ, સામે કઠોળ પણ આપણે જોઈએ છે, તલ છે તો એ પણ બધું રૂટીન આપણા હેબિટમાં છે જ.
હા, તો તેલ જોઈએ છે, બહુ સાચી વાત. બરાબર બરાબર.
તો એનું જો મૂલ્યવર્ધન કરશું તો આપણને સારા એવા જે વીઘા દીઠ આવક મળવી જોઈએ એ મળતી હોય છે.
જી
અને બાગાયતની જ્યારે વાત છે તો બાગાયતની અંદર પણ જે આપણે જે જમીન છે એમાં જો બે ત્રણ જાતના અલગ અલગ ફ્રૂટ હોય અને રાઉન્ડ the year એટલે કે આખું વર્ષ આપણા ફાર્મમાંથી કંઈક ને કંઈક ફ્રૂટ જો મળતું હોય અને જો એ આપણે ડાયરેક્ટ કસ્ટમર સુધી અમે પહોંચાડવાનો જે પ્રયત્ન કરીએ છીએ તો એમાં પણ સારી એવી ઇન્કમ મળે છે.
જી. પણ ઘણીવાર એવું બધું જોવા મળતું હોય છે કે ભાઈ આ શાકભાજી છે અથવા તો ડુંગળી છે કે બીજા બટેટા છે કે ઘણી બધી વસ્તુ એવી છે કે પાક વધી ગયો, ભાવ ઘટી ગયા, લોકો ફેંકી, ખેડૂતો ફેંકી દે, આ તે એવું એવું ઘણીવાર આપણે જોવા જોઈએ. આનો શું ઉપાય? કારણ કે તમે આ આ બહુ મોટા પાયે હવે આમાં સંકળાયેલા છો ત્યારે આ જરૂરી છે કે કઈ રીતે તમારા પાકને બજાર સુધી પહોંચાડવો, તમારે માર્કેટ યાર્ડમાં વેચવું કે તમારે સીધો ગ્રાહક શોધી લેવો, આ આખી જે આખું જે એ તંત્ર છે એ કઈ રીતે હોવું જોઈએ?
કૌશિકભાઈ, મને એવું લાગે છે કે ઘણી વખતે અમારા ખેડૂતો પાસે એવા ડેટા નથી.
બરાબર
હવે આ જ વર્ષની જો વાત કરીએ તો ખેડૂતો એક તરફી મગફળીનું વાવેતર કર્યું છે, તો એ જોતા એવું લાગે છે કે જ્યારે મગફળીનું ઉત્પાદન લેવાનું થશે ત્યારે મજૂરની એટલે કે ભાગ્યા પણ ઘટશે, કારણ કે એક સાથે એને જ્યારે સમય આવશે ત્યારે એનું હાર્વેસ્ટિંગ કરવું જ પડશે.
બરાબર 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 બરાબર. જી જી.
એટલે અમે ખેડૂતો છે ને ઘણી વખત એવું કરીએ છીએ કે ઓર્ડર વગરનું રાંધી નાખીએ છીએ,
<laughs> બહુ સાચી વાત.
એટલે એ પ્રશ્ન આવે છે. એટલે ખરેખર એવા સમયે માર્કેટની અંદર કઈ બાજુનો પ્રવાહ છે તો એ પ્રવાહનું થોડુંક અવલોકન કરી અને અલગ અલગ જો એક સાથે ઘણા બધા પાકોનું વાવેતર હશે તો આ પ્રશ્ન નહીં આવે કે ભાવ ના મળ્યા અથવા રોડ ઉપર ફેંકી દેવું પડ્યું અથવા તો હલ્લાબોલ કરવો પડ્યો કે સરકાર ઉપર દોષનો ટોપલો આપ્યો, તો એવો ઓછો પ્રશ્ન થશે.
હમ. બહુ સાચી વાત. જી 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 જી. એટલે તમારી પાસે પાકનું વૈવિધ્ય હોય તો એકમાં તમે ઓછું વળતર મળે તો બીજામાંથી વધારે વળતર મળે ને એ બેલેન્સિંગ એક થઈ શકે.
હા, અને બીજું શું થાય કે મારી પાસે જો અલગ અલગ ઘણી બધી વસ્તુઓ છે અને હું એવા સારા ચાલીસ પચાસ લોકોના ઘર સુધી પહોંચી જાઉં, એમને પણ સારું જોઈએ છે અને અમે ખેડૂતો પણ એક એવો પ્રયત્ન કરીએ કે એમને સારું આપીએ, તો આવો પ્રશ્ન ઓછો થાય.
બરાબર બરાબર.
કારણ કે અમે ખેડૂતો માર્કેટમાં આપીને એ વેપારીઓ અલ્ટિમેટ તો પાછું આપણે આપણા સુધી જ પહોંચાડે છે ને.
હમ બરાબર છે, બરાબર છે. એટલે વચ્ચેની ચેનલ જે છે એના કારણે પણ કેટલીક સમસ્યા છે. તો ખેડૂત ઉત્પાદક તો છે, પણ એ માર્કેટ પોતાનું કરતો જાય એ બહુ જરૂરી છે.
સાચી વાત છે, કારણ કે આ વસ્તુ મને એવું લાગે છે કે જેટલું જલ્દી શીખી જશું એટલું અમારા માટે હિતમાં છે.
હા, બહુ સાચી વાત, બહુ સાચી. પણ ઓવરઓલ આ જે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ, એના કારણે જે દુષ્પરિણામો જોવા મળે છે ને, હવે જરા લોકો પણ સમજતા થયા છે કે ઓર્ગેનિક ચીજો આપણે લેવી જોઈએ, ભલે બે પૈસા વધારે તમારે દેવા પડે.
સાચી વાત.
તો સમગ્ર રીતે તમે હજી પણ તોય ઓર્ગેનિક ચીજોનું ઉત્પાદનનું પ્રમાણ બહુ ઓછું છે. આ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. એના કારણે પણ એના ભાવ થોડા ઊંચા હોય એ એ શક્યતા આપણે જોઈ રહ્યા છીએ. તમને શું લાગે છે, આ ટ્રેન્ડ કઈ રીતે આગળ વધી રહ્યો છે?
મને એવું લાગે છે, કારણ કે હું હવે જે રિટેલ કરું છું તો લોકોને સારું જોઈએ છે, એમને સારી વસ્તુના સારા ભાવ આપે જ છે.
જી. બરાબર.
તો અમે ખેડૂતોએ પણ એ રીતના ધીમે ધીમે શીખવું જોઈએ.
જી.
દાખલા તરીકે મગફળીની જ વાત કરીએ તો મુંડાનો પ્રશ્ન આવવાનો જ છે.
બરાબર બરાબર.
અમે અમારા ફાર્મની અંદર સોલાર લાઇટ ટ્રેપ લગાવેલી છે.
ઓકે.
આખા ફાર્મની અંદર છત્રીસ સોલાર લાઇટ ટ્રેપ છે કે દિવસ દરમિયાન એમાં એનર્જી ચાર્જ થાય અને જેવું સાંજ થશે એટલે એમાં લાઇટ થશે.
બરાબર. સ્ટોર થઈ જાય. બરાબર.
તો એની અંદર અત્યારે કૌશિકભાઈ પુષ્કળ પ્રમાણમાં ઢાલિયા કીટકો કે જે મુંડાને જન્મ આપે છે, તો એમાં પકડાય જ છે.
ઓકે. હા. બરાબર
હવે ખેડૂતો તરીકે અમારે શું થાય કે મગફળીમાં પટ આપી દીધો, હવે મુંડા નહીં આવે, તો એવું નથી થવાનું.
બરાબર.
તો એના માટે અત્યારે જે વરસાદી માહોલ છે તો મુંડાને જે ફૂગજન્ય એની જે મેટારિઝમ એની સોપલી છે, ફૂગ છે, તો એ મુંડા ઉપર હાવી થઈ જાય અને એની આગળની સાયકલ બ્રેક કરે.
જી જી. બરાબર.
તો એ બધી વસ્તુ અમારે ધીમે ધીમે હું શીખતો જાઉં છું. એમ બધા જો ખેડૂતો ધીમે ધીમે એક સાથે એપ્લાય કરે તો બધાને ફાયદો થાય.
બરાબર,
એટલે એ રીતના ઈયળ છે તો એના માટે બિવેરિયા બાસિયાના આવે.
એ વાત સાચી.
અમુક વખતે ઈયળ આવે તો એના માટે કેમિકલ છાંટવાની જરૂર પણ નથી, કારણ કે અમારા ફાર્મની અંદર ચકલાઓ, બગલાઓ પણ એટલા બધા છે, તો એ રીતનું પણ નિયંત્રણ થતું હોય છે.
હા, બરાબર. હમ એ બહુ મહત્વની વાત છે.
એટલે એ રીતના અમે જો ધીમે ધીમે શીખતા જઈએ તો અમારા માટે પણ સારું છે અને આપણો જે આખું ફેમિલી છે, વસુધૈવ કુટુંબકમ, તો એમના માટે પણ સારી વસ્તુ છે.
બહુ બહુ સાચી વાત છે. એટલે ખાલી તમે ખેતી કરી નાખો એમ એટલું પૂરતું નથી, પણ એમાં વૈજ્ઞાનિક અભિગમ તમે કેળવતા જાઓ, નવી નવી જે સંશોધનો થતા હોય એની જાણકારી રાખો, ઋતુઓ પ્રમાણે કયા પાક અને કયા બાગાયતના પાક લેવા જોઈએ એ પણ તમારે જાણવું જરૂરી છે. એકથી વધુ પાક તમારા ખેતરમાં હશે તો તમને વધારે ફાયદો છે. અને સજીવ ખેતી તરફ જેટલા વળતા જશો, અને આ ઇકોલોજી આખી છે કે તમે રામ કી ચીડિયા રામ કા ખેત, તમારે નવરંગ નેચર ક્લબ દ્વારા એક અભિયાન થયું હતું કે ભાઈ પક્ષીઓ માટે પણ બે હરોળ તમે વાવો. આ જી જી જી
કૌશિકભાઈ, બે જ મિનિટ આપણે રોકું છું. અમે જે બાજરાનું, જુવારનું વાવેતર કરીએ છીએ તેનું હાર્વેસ્ટિંગ કરવાનો બહુ પ્રયત્ન નથી કરતા, કારણ કે એ જ એમનો ખોરાક છે અને એ હશે તો જ આવવાના છે.
ઓકે, બરાબર. જી જી જી
એટલે એવો પ્રયત્ન અમે કરીએ કે એ આવે અને એ પણ ખોરાકની અંદર લે.
બહુ સાચી વાત છે. એટલે આખી ઇકોલોજીની જે સાયકલ છે એ તૂટે નહીં, એ એ ચાલતી રહે, એ સૌથી મહત્વનું છે. તો આપણી ખેતી વધારે સમૃદ્ધ થવાની છે અને ખેતી જો સમૃદ્ધ થાય તો દેશ પણ સમૃદ્ધ થાય. અને સૌથી મહત્વની એ છે કે ખાનાર વર્ગને સારી વસ્તુઓ મળે કે જે સ્વાસ્થ્યને નુકસાનકારક ન હોય. આ આ રીતે આપણે ખેતી તરફ, સજીવ ખેતી અથવા તો રેસિડ્યુ ફ્રી જે અતુલભાઈએ વાત કરી એ ખેતી તરફ વળી અને આ મુકામ સુધી પહોંચવાની જરૂર છે. અતુલભાઈ, તમે karuna talks માં જોડાયા અને આ ખેતીની વાત કરી, ખાસ કરીને ગ્રીન હાઉસ બાગાયતની ખેતી અને એકથી વધુ પાકો ખેતરોમાં લઈ અને તમે આ ખેતીમાં આગળ વધો એ જરૂરી છે. તમે તમારા અનુભવો શેર કર્યા, ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.